જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હોય, કેમ કે આપણા લોકો કરતા બધા મજામાં જ હોય. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આજે તમારો ભાઈ બહુ દૂર જવાનો છે, કેમ કે 80-90 કિલોમીટર દૂર, એટલે કે દવા છાંટવા માટે જવાનો છે 500 રૂપિયા દાડીએ. તો આજનો બ્લોગ તો બહુ મસ્ત બનવાનો છે, તો બ્લોગને અંત સુધી જોજો.
हाय हाय, इतना सुकून।
મારો ભાઈ પોગી ગયો ફાઇનલી અત્યારે એકચુઅલી પસવીની માઇલ પર એન્ટ્રી લઈ લીધી. ગાડીને પણ પાર્કિંગ મસ્ત મજાનું કરીને હવે તમારો ભાઈ નીકળી જાય દવા છાંટવા.
શાબાશ.
સવાર સવારમાં તમારો ભાઈ અત્યારે બોલાવે છે દવાની માલપા બાકાજી. કપાસ તો તમે જુઓ મિત્રો, કેવો છે, બાકી ઘટે કાંઈ ઘટે તો જિંદગી ઘટે એવો કપાસ છે. અને એની માલપા તમારો ભાઈ એક આશે શૂટિંગ કરતો હોય અને એક આશે દવા છાંટતો હોય અને એ બાકાજી બોલાવતો હોય, એ મોજ પણ કંઈક અલગ હોય હો મિત્રો. તો તમને તમારો ભાઈ આજે મિત્રો વાત કરું ને તો આખોથી તમને આ દવાની ક્લિપો લીંદીને તમારા માટે જ મેકવાનો છે. અને થોડીક જ વાર લાગે ને મિત્રો, તો આ તો તમારો ભાઈ પોપ ખાલી કરી નાખે કેમ એ જ ખબર નથી રહેતી. હજી મિત્રો 10 મિનિટ ન થાય ને તો આ તમારો ભાઈ પોપ ખાલી કરી નાખે. તો તમારો ભાઈ મિત્રો આખો દીના કેટલા પોપ દવાના છાંટે એ તો તમે વિચાર કરો. તમારો ભાઈ મિત્રો 700, 800, 900, 900ના ગાબડા પાડી નાખે એક જ દિવસની માલપા. એટલી તમારા ભાઈની મિત્રો દવા છાંટવાની ભીડ છે. અને તમારી કેવી ભીડ છે ને એ તો તમારે મિત્રો ચોક્કસ પણ કોમેન્ટ કરીને મને જણાવવું જશે, કેમ કે તમે મારી જેટલી દવા છાંટો પાછા યુટ્યુબમાં જ લાગી જાય, પાછા કોમેન્ટ કરજો.
તો મિત્રો, મારો પંપ દવાનો ખાલી થઈ ગયો છું ને અત્યારે હું જાઉં છું હવે વાયલે હટેલી આપણે ઓલા આપણે જો તમને સફર બતાવી વડલા ભાઈ ના પંપ ભરવા. તો કેમ કે ત્રણ પંપમાં એટલે મારો પેલો પંપ મિત્રો ખાલી છે, એટલી દવાનો હું પાયલટ માણસ છું. તો તમારે કોઈ જો મિત્રો દવા બવા હટાવી હોય તો કોમેન્ટ કરજો તથા તમારા મોબાઈલ નંબર નાખજો. આપણે તમારા ખેતરમાં બાકાજી કે ભલે દઈશું દવાની. કોમેન્ટ બમેન્ટ કરજો. આપણે દવાનું ચાલુ કર્યું છે હમણાં ઘણા દિવસોથી, પણ વીડિયો નથી દવાના બહુ મેકતા, કારક કારક જ મેકવાનો હોય. આજ પાછો ચાલુ કર્યો છે દવાનો વીડિયો, તો એક બે દિવસ દવાના વીડિયો આવે છે. તો ભૂલતા નહીં મિત્રો, દવા બવા છટાવી હોય તો નંબર નાખજો, આપણે સંપર્ક કરીશું તમારો. ને ચાલો, અત્યારે આઠ આઠ પોપ જેવા દવા છાંટી હશે. 11 વાગ્યા હતા, આઠ પોપ છાંટી નાખ્યા છે. આખો દીના 30-35 પોપ અમે છાંટીએ મિત્રો. તો તમારે છટાવી હોય તો કોમેન્ટ કરજો. તો ચાલો, હું હવે છાંટવા મળું, મોડું નથી કરવું. મળશું નેક્સ્ટ ટાઈમમાં.
3 hours later.
મિત્રો, આપણે દવા તો છાંટી નાખી છે અને આવી ગયા છીએ ગાડી અને હવે નીકળવાનું છે ઘર તરફ. તો બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે વીએવાથી કાલે દવા છાંટીને આજે નાવાનું છે હવે, કેમ કે આપણે નાયા નહોતા. અને અત્યારે છે ને વાગી ગયા છે 10:30 જેવો સમય થઈ ગયો, તમે જોઈ શકતા છો. ને મારા મમ્મી જો મિત્રો અત્યારે લુગડા ધોવાનું પ્લાનિંગ કરે છે, લુગડા ધોવાનું. તો ચાલો, આપણે હવે થોડીક વાર પછી નાઈને છીએ. અને આજનો બ્લોગ મિત્રો અહીંયા સુધી. આશા કરું તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વીડિયો સાથે. Bye bye.